Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired.
ખરેખર ફૂમતા કાકા, હવે તમારું શરીર થાચ્યું.
હે. એ એ હરીજી, ચી રીતના કોસો લ્યા? શરીર થાતું એવું કોસો ચી રીતના તમે?
આ જોપો કૂદવામાં મેં એક મિનિટે કરી નહીં અને તમે દસ મિનિટ કરી.
એમાં ડિફરન્સ છે, એક વાતનો ડિફરન્સ છે કે તમારથી હું થોડો આટલો નેતો છું, બરાબર? એટલે તમે કૂદી દો. બાકી આ આ બંકાને તમારા જેટલી હાઈટ હોય ને તો કૂદવાની જરૂર નહીં, ડાયરેક્ટ દોડીને કૂદી જાય, તમને કહું હું.
હવે બનાવવાની વાતો મારા આગળ ના કરો, ખબર બધી પડો છે, મૂર્ખો નહીં મૂલ્યા.
એટલે ચમ શની ચમ
ઓવે થાચા છો
કશું થાતો નહીં લે, હાલે એવી ને એવી તાકાત છે. શું વાત કરો યાર?
તમે. હેડો નહીં યાર, હવે કલર કર્યા વાળા.
તાણી
લ્યા એ શું ધાર્યું છે લ્યા, શું ધાર્યું છે તમે લ્યા? ચમ બીવાઈ મારો છો કૂતરા થી લ્યા તમે? હે
બે જા બે જા.
બિયાતા નહીં, બિયાતા નહીં હરીભાઈ, અમે અમે એને પકડવા દોડા છો.
પણ તમારે પકડી શું કરવું છે લ્યા?
અલે સેવા કરવી છે યાર,
એ શની સેવા?
તાણી
એટલે ગોમનું હારું કરવું છે. આ કૂતરું ગોમમાં કોઈને કઈડે ના ના, એટલે સેવા કરવી છે અમાર.
પેલા પેલા તમારા ઘેર હારું કરો.
ઉએ
ઓવે
એટલે હરીભાઈ ગોમના છોકરાને કરી છે તો પછી કાની જવાબદારી?
એટલે એ
એટલે હાલ સુધીમાં રાડ આવી, એ કૂતરાની કોઈ રાડ આવી કે કોઈને કહી
અને એક મિનિટ, જે માણસો એ છોકરાની ચિંતા નહીં કરતા એ કૂતરાની ચિંતા કરે છે, ગામના છોકરાની ચિંતા કરે છે. ચમ?
હરીભાઈ ચિંતા કરવી પડે, ગોમમાં રહે છે ભલા આદમી, તમને શું ખબર પડે લ્યા?
આ એટલે
અમે તમારા ઘર સિવાય કોઈ ભાડ્યું છે?
અલ્યા તમે
એની ચિંતા અમે કરશે, તમે જતા રહો ઘેર.
એ એ એ એમને ચિંતા તમે કરશો એટલે અમે મરી જશે લે, અમે આ ગોમમાં નહીં રહેતા
હા
ચો ચિંતા સોય તાણી અમે તાણી.
એટલે ભૂમતે
એમ નહીં, અમે હાલ કૂતરાને ભાળીને કૂતરાને ચેડે ચમ દોડવાનું કર્યું કેજો?
એટલે દોડવા નહીં કર્યું, અમે થોડા સમજ્યા ખાલી નહીં હરીજી.
હા તમારો અવાજ આવે તેમાં ઉભા જાવ કણ.
એવું એમ,
અમારો અવાજ ચેડથી આવ્યો તો
એવું છે એમ. ઉભા રહો બાસ, કઈ કૂતરા છેડે નહીં પડ્યા ને તમે?
ચમ કૂતરા ચેડે અમે શું લેવા પડે લ્યા?
એટલે તમે કૂતરા પકડવા નહીં માંગતા, ઘેર જતા રહો.
ના ચમ?
એટલે ઘેર શું કરે છે?
હા,
હેડો ભૂપેજી, આપણે કૂતરા પકડવા માટે.
અમાર તો કૂતરો પકડવો છે.
હા હા,
હા એકલા એકલા કમાઈ દો તમે તાર. ઓ કમાઈ દો એકલા એકલા.
અલ્યા ભાઈ, આમાં ચો કમાવાની વાત આવી લ્યા?
હા
અલ્યા આ તો સેવાનું કામ છે ભલા આદમી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ભૂપતજી, ખાય તો છોકરાની સોગન કે આ કૂતરા પાછળ તમારે કોઈ લાલચ નહીં.
હા એક મિનિટ, શોગન નહીં ખવડાવવા. તમારે કૂતરાની સેવા જ કરવી છે ને?
હા,
હા હેડો કૂતરા હું બતાવું.
એ એટલે એટલે એ અલ્યા એવો કૂતરો ગમ, અલ્યા પણ પણ ઈ કૂતરા ગોમને નહીં નડતા, આ કૂતરો આખો અલગ છે.
હેડો. હેડો. હા ચેટલા આ પેલું ભહે જો હું કઈ ગયું છે, મરવા પડ્યું છે.
આર્યું અજાણ્યું કૂતરું કહેવાય.
હા,
તો
કૂતરા તો હારે ત્રણ હજાર લાગે છે.
એ એ એ
એ એટલે આ આ બે કૂતરા અજાણ્યા જ લાગે છે, કઈને ચીડે ચીડે ફરે છે.
કોઈ નહીં એમ.
હા, તમારે ઘેર જાવ તું તો પેણા અમાર જોડે રહીને આપું તું કે ઓય શું કરવા હળવા આયા?
નહીં જાવ.
અમે ઘેર નતા જતા, અમે જોરાજીની જતા હતા.
હેડો જોરાજી ની.
એવું એમ? હેડો.
એવું છે?
હા, હેડો.
હા તે હેડો, કશો વાંધો નહીં, હેડો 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 જોરાજીની
એટલે એટલે પણ આ
આજ તમે જો ઈકણ અમારે જાવ છે.
ફૂમતાઈ હેડો.
ઓવે જોરાજી નહીં હડો હડો. અમે તો ના
એટલી ગળા જતું રહે પેલું કૂતરું.
કૂતરું તો ચો જાહે, ગમે તો
તાણી પછી
હા, એ તો નહીં મેલો.
જાહે, પકડ્યા વગર નહીં રે કૂતરાને તો વાત કરો છો.
એટલે ચમ ચમ એ
હા હે ખેગાજી,
એ એ એ દોડી નહીં કહેતા કોઈ, અમે દોડી નહીં કહેતા.
હા, એટલે અરે પૈસા લેવાના યાર.
હા, હમ ઉતાવળ કે
નીકળી વાત.
આઈ આઈ
નાસી.
એમ નહીં, કઈ ના ચેડા પડ્યા છે યાર.
અને એ એકાવન હજાર હવે હું બહાર પાડું છું. હવે હું કહું છું એ એટલે અમે તમારા ગામના જ છે અને તમને સારી રીતે ઓળખે છે, પગની પોની થી લઈને માથાની ચોટી સુધી તમને કહું
એટલે
એટલે તમને ખબર છે કે કૂતરા ઉપર ઈનામ છે?
ખબર છે.
પોસ્ટર જોઈ ગયા છો ગોમો?
મારી અને કૂતરાની મુલાકાત પહેલી થઈ હતી, તમને કહું હું. હા, આ એ તમને કહું
તો પકડે છે ના કૂતરાને?
એટલે એ છે ને પકડાતો નહીં, નાહી જાય છે એમ.
હા, બીક લાગે છે એમ કોકી.
પકડવાનો ટ્રાય અમે ઘણો કર્યો, બીક તો હવે કદી લાગી નહીં તમને કહું.
અરે એને બાધી નહીં પીવાના તો કૂતરા થઈ જોથી પીવો.
હે પાછો પડું હમણાં હાલ તરત તાણી.
એટલે એક કામ કરો, તમારા હાથમાં નહીં આવે, તમે બે જણા ઘેર જતા રહો, અમે ત્રણ જણા ગોતી ગાઢ છે લ્યા.
હા,
એવું છે?
હા,
એટલે અમારે બાદ નજર જ છે. હે
એટલે ફૂમતાઈ તમારી જરૂર નહીં ઓમો.
એટલે તમે ત્રણ જણા નહીં, બે જણા છો.
ચમ
ચમ?
આ તો કાર્ટૂન એમનો બંધા જ છે લ્યા.
અરે
હાવ ના કમો
હા, બોલવું ચાલવું કશું નહીં.
કશું નહીં.
એટલે કોઈ અમે કૂતરાથી બિયાતા નહીં હો.
હા,
આ તો જો બાધે પડો.
એ ભાઈ હરીભાઈ, હો વાત ની એક વાત, અમે ત્રણ જણા પાર્ટનરશીપમાં છો.
તમારા માથે પડવું તો તાણી.
એવું છે એમ ને?
ઓવે
તો ખેગારજી, મારી વાત તમે કોણ ખોલીને વાપરી દો ત્રણે ત્રણ જણા કે આ કૂતરા ઉપર જે એકાવન હજાર રૂપિયા ઇનામ છે એ કાયદેસર અમે લે.
હું હા,
હું
એ ખોટા સપના ના જોવો લ્યા, અને ઘર ભેગા થઈ ગયો ને યાર.
જો
તમારા હાથમાં કૂતરો આવશે તો લે હો ને.
આજ સુધી કોઈ દાડો મેં ખોટું સપનું જોયું નહીં, અને જે સપનું જોયું છે એ સાચું જોયું છે અને પૂરું થયું છે.
એટલે આ એ સપનું તમારું પૂરું થોત, પણ તમારા અંગાજ માણસો જોવી એવા નહીં, અને અમે ત્રણે ત્રણ એક જેવા છે.
એટલે તમે તઈને તૈણ પટી ગયેલા છો.
હા,
એ
હા,
એટલે એક મિનિટ હો, એક મિનિટ. તમે કૂતરું પહેલા ચોકણ જોયું તું?
શેતરમાં શેતરમાં
હા, ખેતરમાં જોયું તું? તમે આને જોઈને ઉભા રહ્યા હતા?
હું દોડ્યો તો દોડ્યો તો કૂતરા ચીડે દોડ્યો તો લ્યા કાયદેસર, તમને ખબર ના હોય તો કહી દઉં.
હા, એટલે હા, કૂતરાના ચેડે તમે દોડ્યા હતા?
હા, ઓવે
ખાજો ગાળાની છોકન.
એમ નહીં, તેત્રાઈ શોકન ખાજો.
હા
હા,
મારો બામન વાલો, હું સોગન ના કહું.
હા તાણી.
તો સાચું બોલો લ્યા.
હા,
એ એ એ એટલે ચો હેડ્યા ઘેર જો યાર.
હા, અમે ગમે તે જગ્યાએ તમારે શું કામ છે પણ?
અલ્યા હરીભાઈ, કૂતરું અમારે પકડવાનું છે.
હા
કોમ ગોમ તમારું
એ કૂતરું અમારે પકડવાનું છે.
એટલે પહેલી વાત તો હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો.
એટલે પેલા સમાજ એમને પેલા સમાચાર અમન મળ્યા હતા હો.
ઓવે હો મળ્યા હું કે લે આ એકાવન હજાર રૂપિયા મૂલ્ય આવ્યો.
હરીભાઈ મજા નહીં આવે શું?
ગોમ તમારું છે તો ગોમ અમારું છે. અમે એ ગોમમાં રખડશે હો.
ઓવે આ ખેગર તારે કરતી બે પલટ વધારથી મારે.
અરે તમે વડીલ બંધ થઈ જો.
ઓવે
એટલે નવાઈ નહીં કરી લે, કૂતરું તો હું જ પકડ્યો.
એ કૂતરા એ એ કૂતરાના તમે ધણી નહીં, તમને કહું હું હો. અમે એ દોડ લ્યો
હે ડોકી,
બસ કઈ
જાણી બોલતા નહીં એટલે
આ હું પીણી પડી ગયો છું ને એટલે વાજુ છે.
એટલે આ તો યાર હેડે છે ચેવા.
ક્યાં કરતી જબર વાજુ એટલે પીણી પડી ગયો એટલે
એક કામ કરો, તમે છે ને ઘેર જતા રહો, અમે ખેગારજી બે પહોંચી વળશે. તાણે ભલા આદમી આવી રીતના હેડાતું છે.
એટલે તમારે મારો ભાગ છૂટો કરવો છે એમ ને?
આ હાથમાં આયેલું ઇનામ જાય બીજા લઈ જાય.
આ છૂટો કરવો છે જો હેડો.
આ તે મને પાડવામાં આનો હાથ છે, વાને મને પાડ્યો તો કોઈ
એમ નહીં, ખાલી ઇનામ મફતનું લેવું છે, મહેનત તો કરવી નહીં.
ખેગારજી પડ્યા હતા નહીં, કમ્પ્લીટ થઈ ગયા.
અહંકાર ટિંકાર નહીં પડતા.
તમે યાર જતા રહો ને યાર.
ના રે, નહીં જાવું.
એ એ
એ હેડો
શું છે?
શું છે?
એટલે
અમે અમારા રસ્તે જા, તમે તમારા રસ્તે જો.
અમે કૂતરાના ચેડે જા.
આમ અમારા ઉપર તમે કોઈ રોકટોક ના કરી શકો કાયદેસર.
હા તો જો તમે કૂતરા ચડે જો, જો જો તમે જો જાવ જો.
હા
હા તમે જો કી
અમારે નહીં જાવ, અમારું હોય જ ઉભું રહેવું છે. ગોમ છે તમારે બાનું છે.
હેડો ભૂમતાઈ.
હા.
અલ્યા ભૂપતજી, કૂતરું ચી બાજુ છે લ્યા.
એ તો મને ખબર નહીં હવે આ રસ્તે ગયું કે આ રસ્તે ગયું હોય, વાતામાં વાતામાં કૂતરું ના આવી ગયું છે.
એક કામ કરો, આપણો આમ હેડો. એટલે કૂતરું ખેતર બાજુ જ્યું છે.
હડો બસ કઈ.
એ એ મૂર્ખા, તું ચોકર લઈને હેડો છી હે?
અલ્યા ગોમમાં જા.
ગામમાં કૂતરું જ્યું હોય ને તો કૂતરા ભહતા હોય, તમને કહું હું ખેતરમાં હેડો ન કે રહો હમણે. હેડો હેડો નહીં યાર તમે.
લે પણ ભૂમતાઈ એરા ત્રણ છે ને આપણે પેલો દશમન ચો ગયો યાર.
એ ગમે એ જો હોય હીરો કાયદેસર આપણા ભેડો ના આવે ને તો ભાગ નહીં હાલવાનો. હેડો.
હવે એમ નહીં કહેતો, જાળી લાવવાનું કરે કેન્સલ, જાળી નહીં લાવવી, ડાયરેક્ટ કૂતરામાં પકડવો છે.
હે હે ચમ
હવે જે થાવું હોય થાતું, એટલે વાય ના આગળ હેડવા દો, આપણે ચેડે ચેડે તો સમજ્યા?
એ તો હું શું હું શું હેડો. ઓવે નકે શક પડી જાય.
હા.
અભા, હવે જાડીને પાળીને બધું પડતું મિલી અને તારા બારું ખાલી પચાસ રૂપિયાની પોટલી લેતો હોય આમ પછી જો હું કૂતરો પકડું ઈ.
હા એવું એમ?
હા, એ પીધા પછી છે ને આપણા મોય પાવર આવી જાય છે. પછી હું અમે કૂતરો હોય કે વાઘ હોય પછી મને બીવાતો.
અને નહીં પકડાય તો?
એટલે ના પકડાય નહીં તો તું તાર્યા. એ એ
હા બાબુજી, એટલે
ઓહો હો હો, તમે કને લે ધોકા મિલ્યા પગ ઉપર?
એઠો પડ્યો તો
હા,
કોઈ વિચિત્ર કૂતરું જોયું તો આ બાજુ?
વાહ ભાઈ વાહ, વિચિત્ર કૂતરું એટલે ઓને થોડી ઘણી તો ખબર પડી જ છે.
હલે
અજાણ્યું કૂતરું છે, ક્ષેત્રમાં જોયું તું?
આપણા આખા ગામમાં એવું કૂતરું ચોય બીજે જોવા નહીં મળે તમને, એક જ છે.
જાડું પૂંછડું છે, મોટું મોટું છે અને કાબર ચિત્રું લાગે છે.
હા
એવું છે એમ?
ઓવે
ઓવે ઓવે, આ ઓય બેઠું તું પેલી બાજુ એડા. હા, પાકું પાકું ધોણી જા મારા ઓળશ્યા વાત આર્યા ધોણી જા. ખરેખર આ ગામમાં તો એટલી વાત વાયરલ થઈ જાય છે ને.
એટલે તમે ચમ એનો એકણ મેલ્યા?
હે
હા
શું કહેતા હતા?
એ હમણાં મેલ્યા છે, એની વાત ઉપરથી મને ખબર પડી ગઈ કે આ કૂતરા બાબતે જાણે છે બધું એમ.
હા, એટલે કૂતરા બાબતે જ નીકળ્યા છે રહ્યા, કૂતરું પકડવા જ નીકળ્યા તમને કહું હું.
ઓય
તો પછી તમે શું કરો તાણી?
એટલે અમે શું કરે તાની દોડે જશે ચીડી ચીડી.
હા, અલ્યા અમે જાળી જવા જતા હતા પણ પેલો કૂતરો વચ્ચે ઉતર્યો પાછો અને આઈ ચેડે પડ્યા હતા.
હં ઓવે,
અલ્યા
એ એ એ એ એ એ
એ એ શું છે
સોનું તો ના રાશી કે બોઘા પાડી પડી ચો બોલવાના આવતું તું બોઘા પાડી.
પણ મેં નહીં કીધું દશમન, મેં નહીં કીધું.
શું છે લે, ચમ લડો છો?
એટલે
એટલે અમારામાં રાગ એવો છે, અમે લડશો અને મરશો.
એ અલ્યા બકાવાની વાતો બંધ કરો, અમે બધું વાપર્યું છે હો.
તું શું લ્યા બહાર નીકળ્યો શું વાયકણ? શું અભડ્યું?
એટલે શું વાપર્યું?
તમે જાણો છો ને લ્યા કૂતરાનું?
હા ખબર છે તમને આ એકાવન હજાર વાળી વાતની તમને ખબર છે?
ખબર છે, ખબર છે. અને ઇનામે અમારે ચાર જણા લેવાનું છે. ઓએ એ અમે ચાર જણા પાર્ટનર છે અને હવે જાડી લાવી અને કૂતરો પકડવાના છે. ઓએ આ બે જણા જાડી લેવા જ મેલ્યા હતા.
ગાડી નહીં મળી.
એટલે આ બે જણા તમે જાળી લેવા મેલ્યા હતા એમ?
હા
આ બે જણા તો ગામમાં કૂતરા ચીડે દોડતા હતા.
હા,
એ એ
ઈ વચ્ચે ભેગો છો તો એટલે કીધું પકડી રાખો.
ઓવે,
એટલે બધી વાત સાચી, પણ જો દગો કર્યો ને તો કૂતરો સાઈડમાં પડ્યો રહે અને પછી મજા નહીં આવે એમ.
ના આવે
અને રહી વાત ચાર જણા પાર્ટનર ની, તો આ બે ને તમારું નામ તો અમારા જોડે લીધું જ નહીં કે અમે બે જ જણા પકડવાના છે ને બે જ જણા એકાવન હજાર રૂપિયા લે.
હા,
સસ્પેન્સ રાખ્યું અમે.
ગળાની સોગંદ,
ગળાની છોકન બસ
ગળાની સોગન.
તારું કપાળ સસ્પેન્સ રાખ્યું આમો ડાબડી બુઢા, દગો ના કરતો નકર મજા નહીં આવે.
શું આવે?
અલ્યા ભેગો કોઈ નહીં કર્યો યાર.
ઓએ તાણી તો પછી મારું નામ કેમ ના લીધું?
બાપુજી
મારા આભાન નામ કેમ ના લીધું તાણી?
એ એ એક મિનિટ, મારા જાજુ કેવું નહીં પણ ઓયાનો વિશ્વાસ ના કરતા.
અરે હાલ
આ બે જણા અવગા દોડે છે.
એટલે ઓભળો
આ દગાડ આસી હો.
ઓય અમે ત્રણ જણા નોખા પડ્યા છે
ઓભળો ઓભળો મારી વાત. યા આરે તૈણે જણાને છે ને આપણે વાત નથી કરવી.
તાણી
હા,
હં, નામ નતું લેવું, તમે સમજતા નહીં યાર. હં, બધે વચ્ચે શું કરવા કહેવડાવો મને?
ઓય નગર બાર શું કરવા પાડવું પડે?
હા,
એ
તો બરોબર, નકર પછી
ના કહું.
એમ નહીં, એ બધી વાતો જવા દો અને ઘેર જતા રહો ને યાર.
હા હા
એટલે એક મિનિટ.
એટલે અમે તો ચકરી ખરા ખાવ.
એટલે ખોટા વચ્ચે ના પડો ને કે મજા નહીં આવે.
અરે તમે કોઈ દાડો કૂતરા રોટલા નાખ્યા છે તે ચેડે ફરો છો?
એ એ
વાહ
સાચી છે.
બધી
ખાલી ઇનામ જ લેવું છે.
વાહ, એટલે તમાર ડોશી તો આખો દાડી રોટલા ઘડી ઘડી કૂતરાને નાખે છે ચમ? હે
આખો દાડી નહીં નાખતા પણ હો જવા નાખા છો.
હેડ હેડ અહીંથી.
આયા છો.
અલ્યા પોતે ખાવાના ઠેકાણા નહીં, કૂતરાને રોટલા નાખે લ્યો.
એ હરીભાઈ,
આ તમે અમારું પૂરું કરો તાણે.
પેલી કૂતરાની સાઈડ પડી હતી ને તમારા ઘર આગળ, એ તમારી ડોશી છે ને પેલા ચોકમાં જઈને મિલ્યા કે વૈકણ કૂતરા લડી છે. હા ઓવે
હા ખબર પડે બધી. હા, હાથ પગ હાથવી
આ એકાવન હજાર રૂપિયા ઇનામ લેવા આયા છે. ના ના પગે અમારે રહેતા નહીં.
હાથ ઉવે શરીર હાથી ઘેર જતા રહો સુખ શાંતિ તો.
એ એ ઘેર નહીં જવાનું, કૂતરો પકડવાનો છે ને એકાવન હજાર રૂપિયા લેવાના છે.
હા,
એટલે ગામમાં બીજા ઘણા કૂતરા ફરે છે, જો પકડો
તમે પકડો છો
એ તો તમે ચાર જણા થયા છો ને એટલે અમે તમારા ભાગમાં કોઈ નહીં આવે, તમે ફરી ફરી પકડીને મેલતા હો.
તાણી.
એટલે કોઈ નહીં આવે ને તો પછી તમારા હાડકા તો આવશે જ.
એ એટલે
એ એ એટલા
એટલે જીતી જાજો એમ.
એમ નહીં,
નરવા નહીં અમે. હાવ એ તમે સાઈડમાં રહો.
હા તો નહીં નહીં
જો મારી વાત સાંભળો, તમે પી પીને આવી રહ્યા છો એટલે તમે સાઈડમાં
હા એટલે પીઝ આયો ને તાણી જ કૂતરો પકડા હે તાણી. હા
બસ
આઈ જા,
ઓવે
પાઓ લેવા એમ પાઓ.
આઈ જા તમારો વખત ઉપર.
બાપુજી હડો.
ઓયાને પાહી દો તમે.
એટલે પાવું ના પાવું અમારા હાથમાં છે.
શું
હું વિચારું છું, એ વિચારો છો?
હું એ જ વિચારું છું.
આ ત્રણ દશમનો હરખે નહીં આપવા દી તમે કહું.
જો હવે ફૂમતાઈ કોઈ આપણે પરસો પાડવા ગયા જ નહીં, ખાલી દોડ્યા છે ને, બરાબર? બધા પાર્ટનર થઈ જ અને જે આવશી વેચી
પાંચસો પાંચસો રૂપિયા ભાગમાં આવે, શું કરવાનું?
અલે આવશી લે આમ તો.
ખાલી વિચારો કે કૂતરો એના હાથમાં આવી ગયો તો
તો હમુરદા નહીં બધા આપણે.
એ વાત સાચી છે.
એ એ
એ આમાં આવો, આમાં આવો.
અમે નડવા નહીં.
એટલે એમ એ તમારાથી એવી રીત મનાડાઈ ના પકડો.
એટલે વધારાની વાતો ના કરો.
એ એ
એટલે તમે શું બોલો?
હવે જો ભૂપતજી,
આ તો ખોટો રૂપિયો જ છે.
બધા છો ગામના, બરાબર?
હા. બોલો બોલો.
હગા ભાઈ તો નહીં કોઈ.
હા હા.
એટલે દગો કરતા કોઈ વાર નહીં કરે લગી રહી.
હા હા.
એટલે અમે એક રસ્તો કાઢ્યો છે.
બોલો બોલો.
કે એકાવન હજાર રૂપિયા ઇનામ છે કૂતરાનું.
હા.
આપણે બધા પાર્ટનર.
જુઓ વાપરો, એક જ વાત કે કદાચ છે ને અમે પકડી લે કૂતરો તો તમને દુઃખ થાય.
હા.
તમે પકડી લેહો તો અમને દુઃખ થાય.
છ છ ભાગ
છ જણા.
સાત ભાગ.
સાથના.
એટલે આપણે ચાર હતા અને વળી અભાન કેમ કાઢી નાખ્યો?
એ એ
એટલે એક કામ કરો, એ છોકરાનું કામ નહીં, છોકરાને ઘેર મેલી.
ના રે ભાઈ, પોસ્ટર એને જોયું તું પેલા.
તો તો અમે ત્રણ જણા ભલા.
એ ભૂપતજી, હું અરે પણ એ છોકરો આપણા કરતી જબર દોડ છે, એ વાત ચમ ભૂલો છો?
ભાઈ અમારે છે ને એક મિનિટ તમે શાંતિ રાખો.
ના ભાઈ ના.
શાંતિ રાખો તમે.
તમે બધા હમણાં આવો. વાઘુજી, તમે ઈકણ ઉભા રહો, ઈકણ ઉભા રહો, અમારે કોમ છે.
શું છે?
જો તમે બધા મળીને એમ કહો કે વાઘુજી અમારે તમને પાર્ટનરમાં રાખવા નહીં, બરાબર? એટલે આ ફૂતરો હીરો એકલો રહે.
આપણે પાર્ટનર ભાઈ.
નહીં
પણ તમે ફરી ના જતા.
ના ના ફરું, ના ફરું.
બરોબર. હા.
આ જુદી બોલી ફર્યો નહીં કોઈ દાડો.
શાંતિ રાખો.
જે ફરન બાની શોગન.
હા બરોબર છે.
બરાબર, તમે કહો.
હવે વાઘુજી એક મિનિટ હો, વચમાં બાસ્કુજી બોલતા નહીં હાલ. તમારા પાર્ટનરમાં રહેવું છે?
જવું છે.
બે જણા.
તમાર એકલન.
અભન બે જણા.
એક મિનિટ ખેગારજી, હું વાત કરું છું. જો આભાના બે જણા તમારે રહેવું હોય તો અમારે તમને એક જ રાખવા નહીં, તમે તમારી રીતે કૂતરો ગોતો.
હા હા.
બરોબર. એટલે વાઘુજી એટલા બધા ચકરી નહીં, ગોમો ઘેર ઘેર ફરી ફરી કહી દઉં ગળાની સોગંદ અને આખું ગોમ ભેગું
કહી દો.
એકાવન જણા પાર્ટનર થાય ને એકાવન તો હજાર હજાર તો ભાગમાં આવે.
કશો વાંધો નહીં.
એમ નહીં. એ તમે આખા ગામમાં કેવા ફરશો ને એટલી ગળા અમે કૂતરો પકડી રાખ્યો.
એટલે કૂતરું તો એ આવડું ચકડું ગલુડિયું ખરું કે?
પણ અમે પાંચ જણા છે હવે.
પાંચ જણા થયા અમે.
પાંચ જણા નહીં, પચાસ જણા થાવો ની તો એ કૂતરા જોડે જવાની કોઈની તાકાત નહીં, કારણ કે આ બધાને જોઈ લીધા મેં રૂબરૂ.
હા, તે કશો વાંધો નહીં.
ઓવે.
એટલે હું ને હરીભાઈ કાફી છે.
હવે ખેગારજી,
એક મિનિટ.
હા.
હું છે ને જાળી જતા હું.
હા હા. અને પાહો નાખતા મને આવડે છે.
પાર્ટનર તો બે બાપ બેટો થાવ, બાકી આ એકલા.
નહીં રાખો.
ઓવે.
આ તો પણ નહીં રાખવા.
તમે તાર જો.
અમારે તમારે જરૂર નહીં ભાઈ.
નહીં.
જો ગોતો બાપ બેટો એકલા.
હાલ હાલ તારા તમને સમાચાર આવશે.
ઇનામ લેવા નહીં કે ઇનામ તમને લેવા દેવા નહીં.
એ અભા, તાર બાને પેલા થોડો દારૂ પાઈ દે.
એ એ ફૂમતા, આ તો અળવું થયું લ્યા.
આ તો ડાબડી મુઢાને કોઈ આવડતું જ નહીં લ્યા.
રાખવા
કહું ગળાની સોગંદ
એ વાત કહો, વાત કહો,
આ સાવા કરશે, સાવા કરશે.
અને કદાચ એ બે
હવે આજો, આજો બે જણા લ્યા,
એ વાત કેવો આવો,
વાત કહો.
આજો.
એક મિનિટ હું સમજાવું લે.
વાત જોઈ જો તો દસ મિનિટ વાત જોઈ જો, તરત આવતો રહ્યો.
આભાનો અડધો ભાગ ગો.
અલે પણ હું સમજાવું છું.
મીટિંગ કરી ઓપડો કે મારી વાત ઓપડો.
આપણે
જો કૂતરું પકડાય ને એટલે આપણે બધાને ફરી જવાનું કે ભાઈ
હા, આઈ ગયો, આઈ ગયો.
જો આ એકલા આયા બાપુજી. અલ્યા મને વિશ્વાસ આવે તમારું પેલ આ તો મજાક કરતા હતા અમે.
વાઘુજી તો લે બધું ભૂલી જાય. હવે વાઘુજી જો,
બે જણા પાર્ટનર એટલે હાથ જણા છે, હાથ ભાગ
એ એ હા હા
એક
પડશે.
હા સિત્તેર સિત્તેર ઓગણપચાસ.
મિનિટ, એક મિનિટ, જો એ શાંતિ રાખો કે લ્યા, ખબર નહીં પડતી તમને. અભો છે ને એનો અડધો ભાગ, અભાનો અડધો ભાગ. જો એના લગ્ન કરેલા હોત ને તો
તમે
હા,
આખો ભાગ રાખોત આપણે.
એ નહીં
એટલે આભો ખાવામાં આખો રોટલો ખાય છે, અડધો રોટલો
એમ નહીં,
એમ નહીં.
ખાતો નહીં અને અડધો ભાગ ચોથી લેવું હું
અલ્યા એમ નહીં,
એ
તાણી.
આપણે બસ એમ નહીં, આપણે બસમાં જતા હોય એટલે નાનું છોકરું હોય,
હા,
મારી વાત સાંભળો,
અડધી ટિકિટ નહીં થઈ જતી યાર.
ઓ કાકા, એકાવન હજાર રૂપિયા ઇનામ છે કૂતરા પાછળ.
હમણાં પછી વાઘુજી છે ને મેં
અરે હાલો ભિખારી બે ભાગ હાલો.
ભિખારી તારો બા તો પછી તાણી
એ બાવથી.
અલ્યા લાલશો નહીં લે, એ લુખ્ખો છે.
ભિખારી તું લે, ભિખારી છે તાણી. તાણી આખી જિંદગી કૂતરાને કટકો રોટલો નાખ્યો નહીં, નતર કૂતરા પાસે ટોળે છે
હા ભાઈ, એ હાથ ભાગ, હાથ
મારા ઉપર મારા ઉપર
તાણી.
ભાગ, હાથ ભાગ,
વિશ્વાસ નહીં લ્યા
હા,
હાથ ભાગ,
તને, મારા ઉપર વિશ્વાસ નહીં.
હમુરદો નહીં તારા ઉપર તો.
હાથ ભાગ લ્યા બસ હવે.
હાથ પંચા
સિત્તેર સિત્તેર ઓગણપચાસ, હાથ હાથ હજાર.
બે હજાર.
અને એ ધર્મા તમારે લે આપણે
હા, એ એ એ એ બોલી ના કરો યાર.
હાલ આપણે આપણા ઘરમાં ધર્માતાની જરૂર છે.
હા,
પણ બે હજાર ના સી રીતના ભાગ પાડશે પછી ખોટું લડવાનું
પાડશો
અરે એ તો
થાય.
પાડશો, બધું આવડે છે મને.
થઈ જાય, બધો વળ થઈ જાય
હવે
હવે એકાવન હજાર માં એકબીજાનું મર્ડર કરી નાખે એટલે ઓના કરી રહ્યા છે, ધર્માતું કરવું છે હોય એમ.
તમે આવી ગયા ભેગા.
હું વાયકાણા જ હતો, કૂતરું હમણાં જ્યું નહીં, બરોબર?
હા,
અને કઈને કૂતરા ગામમાં પાહી છે એટલે કૂતરો છે ને ગામમાં જ પડાવે છે.
એ એ પેલા રણનીતિ બનાવવી પડશે.
હા,
એટલે
હવે બધાને ખબર છે કે ઈ કૂતરાથી બધા બીવોય છે.
કૂતરું પકડવાનું
હું નહીં પીવાતો ખાલી.
હા, હવે યા બસ બસ હવે.
એટલે હું કઉ છું,
એટલે
હા,
આપણે બધા હંગાત જ ફરો, હંગાત ફરો લ્યા.
વાત સાચી છે. ખાલી નજરે પડશે ને પછી આપણે રણનીતિ બનાવશે.
હા,
અને એકલ દોકલ જાય તો હાથમાં નહીં આવે પાછો.
અને અમુક કઈડશે
ઓને છે ને આપણે ઘેરાવ બનાવવા.
બીજાની વાત જવા દ્યો, એક મિનિટ, બીજાની વાત જવા દ્યો.
હા,
આર્યા તમારા ઘેર કેવા આયા હતા તાણે કોક ચિત્તો પકડવાની વાત કરતા હતા, તો પછી આ તો કૂતરો છે.
એ બે વીઘા ઘઉં ભરી નાખ્યા હતા
હા, જાણી
તાણી
તમને કહું હું.
લે
ચાણી.
ઓયને ઓયને ચિત્તો પકડ્યો તો
બે જણા બાદ
એ ચી સાલમાં,
એટલે એ મોમાન ઘેર તાણી
તાણી
ચી સાલમાં હરીભાઈ
એટલે આખા ગુજરાતમાં ચિત્તો આવે ને તો બધા સમાચારમાં આવી જાય,
તમને નહીં ખબર.
પેપરમાં આવે.
હા, કે આ ગામમાં ચિત્તો આવ્યો એમ.
અમે
પણ એવું સમાચારમાં આવ્યું નહીં કે હરીભાઈએ ચિત્તો પકડ્યો એમ.
અમે જાહેર નતું કરવા દીધું.
એ વખત એ વખત ઓભળો,
હરીભાઈ, હરીભાઈ તમારી ભૂલ થતી છે, ઘુઘર મન્યાળો છે મોટો તાણી.
ઓ ના ના ઓભળો, એ વખત મોબાઈલના અને આ વિડીયોના જમાના નતા.
હા, અને આ જો
તમે વાતને સમજો.
અલ્યા પણ હાલ પાકું કરી નાખો, ખાજો કાતરાઈ છો કન.
જો હું સોગંદ નહીં ખાતો.
હા, ખો કાતરાઈ ના.
માર કાકો છેલ્લી હતા અને મારા જોડે વચન લીધું હતું કે બેટા હારી એક ટાઈમે ખાવાનું ના ખાતો, પણ મારા શોગન તો કોઈ દાડો ના ખાતો, એટલે હું શોગન ખાતો નહીં.
હારું, એક મિનિટ, મોગી માની સોગન ખો. તમારા કાકો સાઈડમાં બેઠા, મોગી માની સોગન ખો.
મોગીમાન જીવથી વધારે માનું છું.
એ એ એ બધી એમ નહીં, એ બધી વાતો જવા દો અને હેડો હવે.
અરે આપણે બધા અંગાત રહેજો.
હંગાત હેડો.
એ હેડ લે, ભાગ લેવાનો હોય તો
હેડ તાણી દોડજો આમ તાણી.
પાર્ટનર હોય તો આગળ કરો પેલા.
આગળ જાય. હેડ મોરે થા.
બસ તાણી મોરા થા.
હેડ હેડ.
હવે એક વાત કહું, કૂતરો રહ્યો ને કૂતરો નહીં માણસ છે, એટલે આપણે ટોળું હંગાત ફરશે અને આપણે હોમું ધકશે અને આપણે પકડીને લઈ જા.
હા
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a
અરે જીમી, Jimmy, come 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 come.
આઈ ગયો આઈ ગયો. ખરેખર કિસ્મત છે હો તમારા.
અરે ના ના, કહેતો તો નહીં.
કઈડતો જ ના હે ને,
મને એવું લાગે છે કે તમારો પરસેવો મેચીને જ આવ્યો.
હા, એવું જ લાગે છે. જીમી,
તમારો ભલો થાય તમારો. ઓહો હો, હું લાયા તો. હા શું છે?
ના અમે લાયા.
પટ્ટો પટ્ટો નીકળી જાય છે.
એ એ અરે નતું કીધું લે, કૂતરું ચોય નહીં જાય. પડાઈ ગયો પટ્ટો.
કઈતું નહીં નહીં, એ આખા વકડામાંથી ગોતીને લાયા અમે.
હા
હા
તાણી
અરે સારું કહેવાય હો, તમે ગોતીને લાયા.
અમે એના ફરસ લ્યા. કેટલું ચીડે દોડ્યા છો
તાણી ગાધું નહીં અમે તો લ્યો
તાણી
અરે જો
ઓ તારી, તમારે શું કેમ ગોતીને લાવવો પડે? ગાધું નહીં, ભૂસા શું છે બધું આ તમારે?
એટલે
સેવા.
હે મફુજી, તમને કશું ખબર નહીં? અમે માલિક હંગાત વાત કરે છે એમ.
હા
તાણી
તમે તમે સાઈડમાં રહેજો.
મેં પકડી રાખ્યો છે કૂતરાને.
એટલે એમ નહીં,
અરે તમે તો કૂતરા પકડ્યો છે.
અરે હાલ ઓયકણ નું પડતા પડતા રહી ગયો, પણ કૂતરાને પકડ.
અરે દોડી નમી લાયા છો મફુજી, અમે લાયા છે ખેતરમાંથી.
તાણી.
આ શું છે?
કશો વાંધો નહીં. ગામમાં અરે ભાઈ બોર્ડ સોટાડતા હતા ને એ વખતે તમારી વાત થઈ ગઈ હતી.
એ નથી વાત થઈ લે, નથી વાત થઈ કોઈ
તાણે તાણે
વાત તો થઈ તમારી જોડે.
તો પછી
હા
એ તો બધી ખબર જ છે ઈયન.
એટલે કેવું પડે લ્યા.
તાણી મફુજી આયા છે વચ્ચે ભંગ પડાવવા, હાથવજો.
હા હા હા,
આપણું મારા મારા ભાઈને ઓયથી લઈને આપણે નીકળવાનું કરો એવું ને.
હું ઓળખું છું ભાઈને. હા હા બાપુજી, તમે તમાર કોમે જો, અમાર વાત વાત થઈ ગયેલી છે.
એ તો હભળો મારી વાત, કૂતરો મેં પકડ્યો છે.
એ
અરે
ઓ
એ વડીલ ધણિયા ના કરો યાર.
કેમ ધણિયાપુ એટલે
એટલે તમે મથાઈ ના પડો વચ્ચેથી.
આ પગની પગન
આ રોઢું કના હાથમાં છે? તમે વાયકણ આયા એટલે રોઢું કના હાથમાં હતું?
અરે ઉભા રસ્તામાં ઉભા ખેતરમાં અમે દોડ્યા છો પકડવા ને.
તાણી. હા,
તમે દોડ્યા છો.
ઓવે, અમે દોડ્યા છે તાણી.
એટલે તમે કૂતરા ચીડે દોડ્યા કે પછી એકાવન હજાર રૂપિયા છે એના ચીડે દોડ્યા?
એટલે મહેનત નું ફળ લેવું છે, કોઈ હરમને નહીં જોતા.
મહેનત નું એમ ને?
તાણી.
જોઈ ગયા, ઉભા રહો. આ તમે હાલ શું કીધું કે જે મને કૂતરો પકડી આલ છે એને તમે એકાવન હજાર રૂપિયા આલજો.
વાત સાચી, જે પકડે એને જ આપવાનું હતું ને.
તો પછી આ કૂતરો પકડ્યો કઈ નહીં?
તમે પકડ્યો, મારે તો તમને
એ એ ભાઈ, એ ભાઈ, એ
અમાર ગામની ખબર ના હોય ને.
અરે વડીલ છે ને બચાવવા નહીં આવે તને કહું. ઇનામે સાઈડમાં પડ્યું રહે, તારો કૂતરો સાઈડમાં પડ્યો રહે. ઓય આખા વગડામાં દોડાયા છે કૂતરે.
કૂતરો હેડે હેડે વાયકણ નહીં આવ્યો, અમે ચીડે પડ્યા હતા કૂતરાની, બરોબર?
પણ આપણે તો વાત પકડવાની થઈ ને, જે પકડી લાવે એને આલવાના.
અને વભળો મારી વાત, વાત ઇનામની હતી ને. તમારા હાથમાં આવ્યો હોત તો તમે ઇનામ લ્યો, એના હાથમાં આવ્યો હોત તો આયા ઇનામ લ્યો.
તમે વચ્ચે ના
આપણે બધી વાતો નહીં કરવાની લાગતી.
છોડી મેલ્યો હમણે આખા ગામમાં દોડશું.
આખે આખો મળદ.
વભળો મારી વાત, આ ઉત્તરાયણનો તહેવાર છે, પતંગ કપાઈ ના આવે તો હેડે લઈને તો પચીસ જણા દોડતા હોય છે, તો પતંગ જેના હાથમાં આવે ને હીરો જ લઈ જાય.
અમે
પણ તમને શું થાય છે?
તો પછી આ કૂતરો મારા હાથમાં આવ્યો છે, તમે જોયો કે ના જોયો? રોડું મેં પકડ્યું કે ના પકડ્યું?
અલા કોઈ નવી નહીં કરી યાર, નવી નહીં કરી તમે કોઈ.
ઇનામ માટે વભળો મારી વાત, તમારે ઇનામ લેવું હોય ને તો તમારા હાથમાં રોઢું હોવું જોઈએ.
આ લાવ રોઢું પકડીને ઊભા થઈ
એમ ના હાલો ને ભલા આદમી.
મારે તો અમને જ પૈસા આલવાના એકાવન હજાર રૂપિયા, અમને કૂતરું પકડી લાયા.
એક જ મિનિટ, એ ભાઈ, એ બોલતો નહીં હો. ઓય, તને કહી દીધું.
તું થોડો અધડો પડે છે અમારા ગામથી.
નકે દોત બોત બધા
દાદાગીરી કરશો ને કિલે પ્રેમ.
બધું ખોઈ રહ્યા હોય લ્યા.
તમે અમારા મોન આલો યાર. મું
આપણે મફુજી ઉપર દબાણ કરો કે આપણે ગામમાં વિરોધ થાય, મજા નહીં આવે તમને કહું.
ઝઘડો થાય, ઝઘડો થાય.
મફુજી આખું ગોમ ગોડું થઈ જાય તમને કહું હું.
કશો વાંધો નહીં, સોકી શેરીએ શેરીએ ફરતા વાટકા લઈ.
એમ નહીં કહેતો, તમે છે ને ખોટા વિરોધમાં ના પડો. આ કૂતરા પાછળ અમે મહેનત કરી છે અને વગડામથી દોડાઈને આટલે લાયા છે, એટલે ઇનામ તો અમારે લેવાનું છે. અને વિરોધ કરવા જાવ ને તો મજા નહીં આવે.
એને હું શોર્ટ ભાષામાં સમજાવું.
હીરો તમારે સેવામાં આવી જાય, સેવામાં ગણાય.
મફુજી, લોટ અમે લાયા, પાણી અમે લાયા, તેલ અમે લાયા, બરાબર?
હા. હા.
રોટલી શેવળવાય અમે મેલી અને સડી ગઈ એટલે તમે ખાવા આયા.
એટલે એક વાતની તમને ખબર ના હોય તો કહી દઉં કે રોટલી તમે તવી ના છે પણ ફેરવવાનું ભૂલી ગયા.
દાજી જઈ.
હા, એટલે દાજી. અને વાપરો મારી વાત,
એ બધી વાતો જવા દો. એ ભાઈ, તું પૈસા કાઢ નહીં યાર. હા, પૈસા કાઢો નહીં યાર.
હા.
અરે પૈસા તો મારે અમને આલવાના એકાવન હજાર રૂપિયા.
પણ આમને આલવાના, આમને આલવાના યાર. મગજની પથારી ફેરવી દીધી.
પકડ્યું તો એમને છે.
એમ નહીં, કૂતરું બે વખત હોય કન કઈડ્યું, મન ખબર છે તને? લે દવાખાનાના પૈસા કાઢ હેઠ.
અરે વાત તો સાચી.
તમારે અજાણ્યા કૂતરા પાણી જવાય જ નહીં.
અરે બાપુજી, કૂતરા જેને દોડતે દોડતે પડ્યો છું તે હેડીએ કહેતો નહીં.
કશો વાંધો નહીં, ઘેર જઈને પગે હળદર સોપડી દેજો.
જુઓ, ચોખ્ખી વાત કરું છું કે આ કૂતરાને અમે કશું નહીં કરો, પણ તન હાથો નહીં રાખે તન કહું.
પછી
એ
ભમાવું ભમાવું.
તો આ ખૂંચવા દેતો નહીં, ડાબડી મૂઠો વચ્ચે બોલતે આવડતું નહીં. ખૂંચવા દે કે કોઈ ખૂંચવા દે કોઈ.
હું કહું છું ખબર છે, એક ભાગ બતાવી દો મફુજીનો.
હા, આપણે મફુજી સાઈડમાં બોલાઈ અને એમ પાર્ટનર કરી દો.
ભાગ વધારો છે કે બધે બધા પૈસા લઈ જાય.
એ મફુજી,
આખું ગોમ આવશે ને
તમે ઓય આવો.
એમ મેલીને આવો.
ના મેલું ને હું.
અરે
તાણે એમ જેમ તેમ પકડ્યો છે.
આપણે બધા કોણ મફુજી? હું એ તો હું વાત કરું
મફુજી, એ હું વાત કરું, હું વાત કરું.
જેન વાત કરતા આવડતી હોય એને વાત કરજો.
એટલે હું વાત કરું છું.
એટલે હું બોબડો નહીં, મને બોલતે આવડે હરી.
તને હમુરદું બોલતે આવડતું નહીં, હું વાત કરું છું. તાણી જો મફુજી, અમે હાથ જણા તો પાર્ટનર સજ, બરોબર? અને તમે
અરે પણ વાપરવા દો કે મને.
અલા પણ મારે વાત ને વાપરવાની છે યાર.
અરે હું એ ભાગમાં છું.
એટલે પણ શાંતિ રાખો કે વાત કરું હું.
અરે વાત હું તમને કરું કે બાપુજી, અમે હાથ જણા ભાગીદાર છે, આઠમાં તમે બરાબર આપણે ભાગે પડતા પૈસા લઈ રહ્યા.
પાર્ટનર છો એમ?
એટલે ભાઈ
બાપુજી, આપણે સો સો હજાર ભાગમાં આવશે, ત્રણ હજાર નથી.
ત્રણ હજાર રૂપિયા જે હતી ને એ મને કૂતરું કરડ્યું છે ને એ દવા માટે.
ના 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 ના, નહીં કરડ્યું. ના નહીં કરડ્યું.
નહીં કરડ્યું, નહીં કરડ્યું, નહીં
જુઠ્ઠું નહીં બોલવાનું અને આપણે દગો નહીં કરવાનો એકબીજા.
હવે કૂતરા ચેડે દોડતા હાદુ આના સિવાય બીજું કૂતરું કરડ્યું છે ને તોય ગણાવશે.
નહીં કરડ્યું.
ના નહીં.
અમે અમે સાક્ષી.
એટલે એટલે બંધ રાખી લે.
પણ હું બાપુજી પડ્યો છો.
તમે રાજી?
ઓવે ઓવે, પાર્ટનર જ થાવ. કશો વાંધો નહીં.
આજ સંગ અડતાળીસ એટલે અડતાળીસ અડતાળીસ હજાર રૂપિયા ભાગ.
અડતાલીસો લ્યા, અડતાલીસો દસમાં અડતાલીસો.
એ નહીં હોય ને રડવું તું ઢાળ જડ્યો છે, પૈસાની લાલચ તો હોય ને છે.
કશો વાંધો નહીં. તમે આટલા બધા લાલચમાં આયા છો તો પછી હું નહીં.
એટલે
પણ પેલો મૂર્ખો આવે છે તો આપણે શું કરવા જતા?
વાત સાચી છે. હજુ રસ્તો કાઢવાનો છે.
તમે કહેતા હોય ને તો હું ધમકીને પૈસા લઉં.
ના રે, પણ આપણે એ વસ્તુ ના કરો.
ઓને સાઈડમાં રાખો તો.
તમે સાઈડમાં હું રસ્તો કાઢો. આવો વાપર્યો.
ફાઇનલ ને
હા બોલો.
આ કૂતરો તમને સુખ શાંતિ હુંપા છે, કૂતરો તમે લઈ દો હેડો.
બરોબર. અને ઇનામ કોને આલું? કોણ હંગાત આવા?
એ આવું
હું આવું છું, હું જાઉં છું.
એટલે હરીભાઈ
હું અમારા ગામમાં વ્યવહાર હું કરું છું.
વ્યવહાર ઘરનો વ્યવહાર કરતો નહીં ને આયો વ્યવહાર.
એટલે વ્યવહાર જોયો છે તારી? એ વ્યવહાર કર્યો છે કોઈ દાડો?
પણ મારી પાસે પાર્ટનર.
તમારે કોઈને જાવું નહીં, હું જાઉં.
પગે વાગેલું છે, પગે વાગેલું છે.
આપણા ગામમાં સમજણ
વાત તો સાંભળો તમે પૂરી.
હા હા,
હું જાઉં છું.
બાપુજી જેન મેલજી ઈ જાહે.
હા.
મેં વાત શું કરી કે રસ્તો કાઢી આલું છું ને રસ્તો કાઢું છું.
હેડો.
આ કૂતરો આ ભાઈને આપણે સુખ શાંતિ હુંપી દીધો. અને અમે કેવું છે કે આપણા ગામમાં તમે કોઈ દાડો ધર્મ કરતા નહીં. કોઈ દાડો ધર્મ કર્યું છે? કૂતરાને કટકો રોટલો તમે નાખ્યો છે?
કટકો નાખવાની આદત હોય ને તો મારી
કોઈને નહીં.
હવે તમારે જ ખાવા નહીં હોતું ઘરમાં.
એ એ એ વિચારી બોલવાનું હોય.
વાત સાચી છે.
તાણી અલ્યા અલ્યા આટલો રોટલો હું નાખું છું.
વાત સાચી છે.
હા હા, તમે નાખો છો, પણ ઉત્તરાયણ ઉપર ગોમમાં જે લાડવા મળતા હોય છે ને એ ઘેર લઈ જઈને બાપ બેટો ખાઈ દો છો.
હા તે ઈ તો ઈ તો ખવાય, ઉકેટીઓ ના થાય.
તમે ક્યાંથી નાખો લ્યા?
એટલે બરોબર છે, પણ આપણા ગામમાં તમે કોઈને ધર્મ કર્યું નહીં, મોટું ધર્મ કર્યું નહીં, એટલે તમારા નામનું બધાનું આપણા ગામનું ધર્માતું કરી દેવું છે. આ એકાવન હજાર રૂપિયા છે ને, તમે તારા આગળ આવે છે ઉતરે ઉત્તરાયણના દાડા લાડવા લાવજો અને ગાયા માટે પૂળા લાવજો. આ બે વસ્તુ કરજો એટલે આ બધાના નોમે છે ને ધર્મ લખા હે.
હવે પણ મફુજી એ તો અમે
અમે
વિચારી લીધું છે.
હા, વિચાર્યું છે.
શું વિચાર્યું છે?
ત્રણ હજાર વધી છે ને એનું કોક કરશે.
હા,
અલ્યા ભલા આદમી, ત્રણ હજાર ની એકાવન હજાર રૂપિયાનું ધરમ આપણે કરવું છે. એટલે ખરેખર આ એકાવન હજાર નું ધરમ આપણે કરશે ને એટલે આપણા વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાહે. લે હેડો, તમે કૂતરો લઈ દો. હેડો.
નંબર નંબર અલ્યા
એ તો વિશ્વાસ છે એના ઉપર, ઈમાનદાર માણસ છે ઈ રે.
ચોકન જાતા ચોય નહીં, શું લાયા કે કોઈ નહીં.
હા,
એવું થયું હવે.
બાપુજી દોડી દોડી પગે ભરાઈ ગયા છે.
અરે તમારે તો પગ ભરાણા છે, પણ બાસ્કુજી તમે દવાખાને જઈને ઇન્જેક્શન લઈ રહેજો.
હવે મહેરબાની કરી તમારો અવાજ ના પોતો હોય ને કે મજા નહીં આવે એમ.
હવે એના પર કાયા થાઓ ને, મેં આ રસ્તો કાઢ્યો, તમને એ બેઠો કે નહીં?
હવે ધરમમાં તો કોઈ આડું ના બોલી.
હા, ચમ કે ધર્મ આડા થાય ને તો આ વાતની આપણે કોઈ દાડો ખમણ મજા થાય નહીં.
હા.
લો હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.